નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત કરીએ કે કર્મયોગી ગુજરાત પોર્ટલ અંતર્ગત તાલુકા પંચાયત શિક્ષણ શાખા દ્વારા તરફથી દરેક શિક્ષક મિત્રને એચઆરપીએન નંબર ફાળવવાનો થશે અને આ એચઆરપીએન નંબરની મદદથી આપણે કર્મયોગી પોર્ટલની અંદર લોગિન કરવાનું રહેશે અને લોગિન કરીને આપણે શું કાર્ય કરવાનું છે એની જાણકારી હું આપણે આપવા જઈ રહ્યો છું. તો ગુજરાત રાજ્યના મારા જે દરેક શિક્ષક મિત્રો છે તમામને આ એચઆરપીએન નંબર મળવાની પ્રક્રિયા ચાલુ હશે. તો આવો જોઈએ, જો આપણે એચઆરપીએન નંબર મળી ગયો હોય તો આપે શું કરવાનું છે. સૌપ્રથમ આપણે જે Gujarat karmyogi gov.in ઉપર જઈને આપણે સાઇન ઇન કરવાનું છે. અહીંયા જોઈ રહ્યા છો, સાઇટ ઓપન થઈ ગઈ છે. Gujarat karmyogigujarat.gov.in એની અંદર આપણે લોગિન કરવાની રહેશે. પ્રોસેસ થઈ રહી છે. પ્રોસેસ થયા પછીની જે લોગિનની પ્રક્રિયા માટે જે ડિસ્પ્લે છે, અહીંયા ડિસ્પ્લે આવી જોવા મળશે. તો અહીંયા છે એચઆરપીએન નંબર. તો આપણે જે તાલુકા પંચાયત તરફથી એચઆરપીએન નંબર મળ્યો હશે અહીંયા લખવાનો છે. આપણે અહીંયા એચઆરપીએન નંબર લખી દીધો છે. આપણો જે પાસવર્ડ છે એ પાસવર્ડ અહીંયા આપણે નાખવાનો રહે છે. એના પછી અહીંયા કેપ્ચા જે છે એ કેપ્ચા અહીંયા લખવાના રહે છે. કેપ્ચા લખ્યા પછી આપણે બે રીતે લોગિન કરી શકીએ છીએ, ઓટીપી અને ટીઓટીપી. તો અહીંયા આપણે ઓટીપી પસંદ કરશું. આપણો જે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી માટે આપણે વેટ કરી શકીએ છીએ. ઓટીપી સેટ સક્સેસફુલી ટુ જે છેલ્લા ચાર અંકના નંબર હશે એના ઉપર આવી જશે. અહીંયા આપ જોઈ રહ્યા છો, ઓટીપી આવી ગયો છે.
ઓટીપી નાખ્યા પછી આપણે લોગિનની પ્રોસેસ કરવાની છે. આપણે લોગિન થઈ રહ્યા છીએ. મિત્રો, જો પહેલી વાર આપ લોગિન પ્રોસેસ કરી રહ્યા હોય તો આપણે જે મેસેજની અંદર જૂનો પાસવર્ડ આવ્યો હશે એને ચેન્જ કરવાની જરૂર હશે અને આપે એ ચેન્જ કરી લેવું આવશ્યક છે. મેં પાસવર્ડ ચેન્જ કરી લીધો છે એટલે મારે પાસવર્ડ બદલવાનું મેનુ આવ્યું નથી, પણ જો આપ પહેલી વાર લોગિન કરી રહ્યા હશો તો આપણે ચોક્કસ પાસવર્ડ બદલવાનું મેનુ આવશે, એમાં આપ નવો પાસવર્ડ પસંદ કરી શકો છો. અહીંયા જે એનાઉન્સમેન્ટ ડિટેલો છે એ આ એપ્લિકેશનને, આ પોર્ટલને લઈને બધી આવતી હશે અને આપણે ક્લોઝ કરી શકીએ છીએ. સૌપ્રથમ અહીંયા જોઈ રહ્યા છો કે જે આ ફોટો છે, અહીંયા આપણે આપણો પોતાનો જે ફોટોગ્રાફ છે એ સિલેક્ટ કરીને અપડેટ કરવાનો રહે છે અને આની અંદર જે તમામ વિગતો છે પ્રોફાઇલમાં આપણે આપણી રીતે કરવાનું છે. હાલ અહીંયા કશું જ નથી કરવાનું, માત્ર ને માત્ર આપણે લોગિન કરવાનું છે અને લોગિન કર્યા પછી જે આપણી પ્રોફાઇલમાં આપણો ફોટો અપલોડ કરવાનો છે. તો આ રીતે આપ સરળતાથી લોગિન કરી શકો છો અને ફોટો અપલોડ કરવા માટે અહીંયા જે ફોટાનું આઇકોન જોઈ રહ્યા છે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે આપ ફોટો નાખવા ઈચ્છતા હોય એ ફોટાઓ આવી જશે અને આપ સરળતાથી આ રીતે આપની પ્રોફાઇલ અપડેટ કરી શકો છો. વધુ વિગત અને વધુ જાણકારી માટે updated with Banasguruvani Education News, Banaskantha. ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે, એક નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.